મેં પણ કરી દીધી છે કાંઈ વાંધો નહીં ભાઈ તમને કરી દે રિટર્ન પણ ત્યારે કાલે લગભગ કાલે કાં પ્રમ દિવસ કરી છે ક્યાં સુધી નહીં મેળ આવે તો થેન્ક યુ રસીલાબેન થેન્ક યુ રસીલાબેન હું ઘેરે જાય ને ત્યાં કરી ક્યાં સુધી તો નહીં મેળ આવે અત્યારે તો મોવા શું એટલે ઘરે જાય સુરત જાય ને ત્યાં કરી દે ધર્મેશભાઈ થેન્ક યુ ધર્મેશભાઈ લાંબા થઈ જાય તો ભુજ જેવો દેખાવ છું અહીંયા તો હું ધર્મેશભાઈ કઈ વાંધો નહી ટાઈમ મળે એટલે કરી દેજો એટલે ધર્મેશભાઈ મોબાઈલ અહીંયા નથી મારી પાસે મોબાઈલ ઘરે પડ્યો છે એમાં કોઈને આવડતું નથી સપોર્ટ રિટર્ન કરતા એટલે હું ઘેરે જાય ને એટલે કરી દે એટલે પધારો પધારો અશ્વિનભાઈ જય માતાજીભાઈ જય માતાજી હો મારું અમારી લાઈફમાં હાર્દિક હાર્દિક સ્વાગત છે ધર્મેશભાઈ પૂછતા હતા અશ્વિનભાઈ ક્યાં છે એમ અશ્વિનભાઈ જો અમારે પધારી રહ્યા છે મેં કીધું તો જમવા ગયા છે એમ અશ્વિનભાઈ સપોર્ટ કરે છે થેન્ક યુ અશ્વિનભાઈ રાઠોડ ભરત સપોર્ટ કરે છે થેન્ક યુ ધર્મેશભાઈ સપોર્ટ કરે છે અશ્વિનભાઈ સપોર્ટ કરે છે અશ્વિનભાઈ આપણને રોકેટનો સપોર્ટ કરે છે રોકેટ લઈને તમે ભરતભાઈ ઉડી જાવ એમ કે અશ્વિનભાઈ સોનાના સિક્કા મોકલાવે છે તો થેન્ક યુ અશ્વિનભાઈ જીતુભાઈ નું લાઈવ ચાલુ છે કે અશ્વિનભાઈ બંધ થઈ ગયું જરાક કોમેન્ટ કરજો

ઓકે અશ્વિનભાઈ હું સપોર્ટ કરીને આવ્યો છું પછી લાઈક ચાલુ કર્યું છે જીતુભાઈ નું આ તો હાજરી દેવી પડે બધે આ હાજી વાત છે એકબીજાને સપોર્ટ કરીએ તો જ મેળ આવે ને આપણને સપોર્ટ કરે છે આપણી બીજી આઈડી માંથી ને થેન્ક યુ અશ્વિનભાઈ યુટ્યુબ ના સારા સારા સ્ટીકર મોકલાવા બદલ ને આપણને હશે છે હવે થાકી ગયો છે હોય જવાની તૈયારી છે હવે તો થેન્ક યુ

也都可 आज ये अश्विन भाई से बात कराऊं एम कहते हैं कि मुकदर जाएंगे आज ये अश्विन भाई से बात कराऊं एम कहते हैं कि मुकदर भाई ने अब आईडिया नहीं मारो भाई आज आज